ઓહો, આ કારુજી, આ મારા બેટા ચો હેડ્યા?
હા,
લોક માઈ ગોમત્રું કરવા હેડ્યા કે શું?
ના ના, જો ગમે તું કરવા દો.
તો
પેલા મનુજી આયા હતા.
ઓ મનુજી તો આયા છે, તો ભાડું આપવા માટે આયા છે.
હા યાર, શું ભાડું હાલવા આવે યાર?
કેમ,
કોક લડ્યા છી, કોક રોમાજી બે લડ્યા હતા.
કોણ કોણ લડ્યું? અરે ભલા મોણા, મારો મનુજી તો કઈ દાડો લડે એવો લાગતો નહીં. બજાર ભોરો મોણસ છે, પરદેશી મોણસ છે, તો એ છોકરા કજિયા કરતો હશે?
એ તો યાર મને નહીં ખબર, હું હોય છું ને એ બે જણા તો રહી છે. હવે હવે એ મને શું ખબર ઝઘડો છે શું છે, ખબર જ નહીં મને.
નકર મનુજી તો માણસ કોઈ દિવસ ઝઘડો ના કરે, એ તો કોમમાંથી ઊંચો આવે એવો જ નહીં ને. એને કેટલા હત્તા જતા કોમ હોય છે, ઘરે લાગે ઘરે હાજર નહીં હોતો એ રહ્યો. તો
વાત સાચી છે, એ તો મને નહીં ખબર. હું હવે તમારા કને જ આવતો હતા તાળવાસી.
મારા કને આવતા તે?
ઓ તમારા કને જ આવતો હતો. હવે તમે ભાડિયાત લાયા છો એટલે મને તો તમારે ઠપકો આલવો પડે કે
પણ મને એમને શું કા ઠપકો આલો છો ભાઈ મારા? મેં ચોક ખોટું કોઈનું ઘર ખરાબ કર્યું છે? મેં તો તમને ભાડવાત લાઈન આલ્યો છે. હવે ભાડવાત તો સીધો સાદો ભાડવાત છે, કોઈ ઝઘડા કરે એવો તો છે નહીં. તમે જ કોઈ તમે જોયા એમને કજિયા કરતા?
મેં નહીં જોયા કે હવે, પણ મારે તો તમને કહેવું પડે કે મારે તો હવે મેં એમને ઝઘડો કરતા નહીં જોયા.
તો પણ કારુજી તમારે અહીંયા વડીલ એમને એમ ભાઈ ના કહેવાય કે કજિયા કરે છે મનુજી, એમને એમ ના કહેવાય. પહેલા તમે જુઓ, તમારે ઓખે ભારો કજિયો કરે છે કે નહીં કરતા, પછી તમે મને ઠપકો આપી શકો. તમે એમને એમ તો મને ડાયરેક્ટ તો ઠપકો ના આપી શકો ને.
ના, મારે તમને ઠપકો ના લાયા, મેં જોયું કશું નહીં. પણ આ તો હવે આવીને રોતા હતા, નાટક કરતા હતા, હવે અને બૈડો બતાવતા હતા કે મને સતરીઓ છોડી. હવે આપણે તો ચો જોઈએ, હવે શું કહો, ખબર છે શું થયું છે એ જ ખબર નહીં મને તો પહેલા.
એવું છે એમ?
હોય એટલે હું તો તમને
એટલે સતરીઓ કોણે છોડી સતરીઓ?
રોમાજીએ છોડી છે મનુજીને.
ઓ તારી આ રોમઈ ચાંદથી તાકાત વાળા થઈ ગયા છે. પેલા પેલા આનંદ પેલા ભટાભાઈ લાયા હતા કે હે?
હોય એ ભગા પૈલા હોય.
તો તમારે મને ઠપકો ના હાલવાનો હોય ભાઈ કારુજી, તમારે ભગાભાઈને ઠપકો હાલવાનો હોય. તો કે રોમાજી આયા તાર તો મેં જોયેલા રોમાજીને અટ્ટા કટ્ટા છે, ખાતા પીતા ઘરના. પેલા મારા બચારા પેલા મનુજીને પેલા ભોળા મોડે માઈ નોખશે પેલો છતરી છતરીએ.
પણ હતા કરતા તો મનુજીજી લાગે છે, પણ આ પેલા તો વડીલ બહુ ઉંમર લાયક નહીં લાગતા તમને?
એટલે આમાં કેવું હોય કે જે દેખાતું હોય ને એ હોય નહીં, એમ જે ના દેખાતું એ જબરું હોય પાછું, આમાં એવું હોય પાછું.
હા, એ વાત સાચી છે, પણ આપણે તો હવે જોયો ઝઘડો નહીં, એટલે આપણે કોઈ કહેવાય નહીં, કોઈ નહીં કે મારે તો બે ભાડિયા સરખા છે.
હો, હા તમારી વાત સાચી છે, તમારે બે ભાઈ વાત સાચા, પણ તમે ઠપકો ભગાજીને આલો બરાબર. મારે તો ટાઈમ નહીં, હું હું થોડા કોમથી નહીં આગળ છું, પણ મેં ચલો આઈકન આવ્યો છું તો તમને ભેગો થતો જાઉં.
ઓ
સ્પેશિયલ તમને ભેગો થવા માટે જ હું આવ્યો હતો આઈકને.
એટલે હું કહું છું, આપણે એને ઘેર જવું છે,
હું નહીં આવતો, તમે જતા, મારો ટાઈમ નહીં. હો,
એને ઘેર જાય તો આપણે ખબર પડે કે શું છે વાત ને શું નહીં. આપણે બે મનુજી મન મારીને ગયા છે, પણ રોમાજી નહીં માર્યા મને.
અરે તમે તમારી રીતે તમે જતા હો બરાબર, શું છે શું નહીં પછી હું આવીશ તમે ત્યાં બરાબર.
ઓ
સાચું હશે ને તો હું બંને ઠપકો આલીશ.
હા, એ વાત સાચી, મારે એ જ રખતનું.
હો હા, તો કે મારો ભારત હું લાવે તો મનુજીનો વાંક હશે તો હું મનુજીને ધૂળ કાઢી નાખીશ.
આ વાત સાચી.
હો, વાત સાચી.
લડો, હું જઉં, કારણ કે મારે ટાઈમ નહીં અત્યારે.
હા જો, હા હા હોલ હો.
હા હા હા.
અલ્યા લાલભાઈએ કે છે હવે મારું બધું આવતા નહીં અંગાત ને, હવે મારે કરવું શું હોય? હવે આ ઓક કોનો હશે એ જ ખબર નહીં પડતી મારે તો. હવે બેન મારે તો જોવા પહેલા હવે કોક કાઢવું તો પડશે ને. હવે મનુજીનો ઓક છે કે રોમાજીનો ઓક છે કે મનુજી હવે એક્ટિંગ કરે છે આવી મારવાની, ઓમ બૈડા બતાવે છે, હવે કોણ છે ખબર નહીં પડતી હવે મારવામાં. હવે મારે તો એને ઘેર જવા દે અને જોવું બેન કોનો ઓક છે એ કાઢવું જોવું પછી ખબર પડે મને.
એટલે તે પાછળ આવતો નહીં ને, એટલે કે પાછો મને ભાજી નાખી મારે એક તો કેસ તૂટી ગઈ બાપા રે. લાલભાઈ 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 દરવાજો ખોલો, લાલભાઈ દરવાજો ખોલો. એટલે લાલભાઈ ખરા ટાકરે તો ગયો. એટલે આ તો ઘેર રહ્યો તો પેલા મને મારી મારી ચેપો કરી નાખ્યો. અને અરે અરે વાસી મારો બેટો ગામમાં ફરવા નહીં ગયો. આ લાલો તો ગયો છે, મારા બેટો લગનમાં ગયો છે શું લ્યા? ચોમાસાના લગનમાં તો નહીં ગયો, તો ગયો છે. ફોન કરવા દે. હા એટલે ફોન એ ભૂલી ગયો ને, હું તો જબરી લો તો મારો. આ મારા દુઃખ ભરી કહાની લાલા સંભળાવા આવ્યો તો હવે હું કને સંભળાવું? એટલે આ મને મહાભારત કને સંભળાવશે રોમના નોમનું. આ રોમાય મને ટીપી નાખ્યો. હવે હું કને કહું? આ મને બે શબ્દો કહી અને ચડાવવા આવ્યો તો આ પેલા રોમાનો ટોટીઓ વહી કઢાવવાનો હતો માનવ બાજુ વહી, તો મારો બેટો લાલ જ ખરા ટાઈમે જતો રહ્યો. રે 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 આ તો નહીં ગયો રે. હે ભગવાન, કેળોમાં તો ટકા પડી રહ્યા, બૈડામાં તો મારા બેટે ઓછો મેચી ને ઓછો મેચી એવી સતરીઓનો હાથા સોળ્યા ને કાઢીઓ થઈ ગયેલી. તે ચો આવ્યું એ જોયું જ નહીં, ચો જઈને ચો આવી છે ઓછો મેચી જોઈ. આ લાલો તો નાઈ ગયો ખરા ટાઈમે. લાલા એ લાલા એ લાલા, ચારે મરીશું આપણે, ચારે મરીશું. એટલે આ મને મોહણી એમ તાણા મળીશ કે શું લાલા? મારો બેટો તો ગયો છે. અરે લાલો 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 જબરદસ્ત લાલો લાગ્યો મને વાલો હોય આવ્યો પણ કોઈ હવે વાલો ના લાગ્યો. લાલા તો દાટવા નાખ્યું. હો એક કામ કરવા દે. આ જ્યો છે તો ગામમાં બોમો ચોમાસાની શાકભાજી લેજો, રસ્તા ભેગો થઈ બરોબર ને કે મારા ઘેર જઈને બેહવા દે, અમને વહેલા મોડો આવશે ખરો, બેહવા દે થોડી વાર. પણ રોમાનો તો ટોટીઓ હું કઢાયા વગર તો નહીં જ રહેવાનો, એને તો હવે હું કઢાયા વગર જ રહીશ. મારા બેટે મને મારી લે કયો.
હા, સાચી વાત છે મનોજી.
ઓહો હો હો, એટલે આ તો બહુ ભગાવરા આવ્યો જ છે, પેલો ભાડવાત ના લે જ. આ પેલા એને તે જ ભાડા અલાવરા નહીં ને. આ રે ને ભતા ભગા, આ મારા બૈરા ને તારા લીધે જ મેં ભગાવરાયા. હા, આમ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ ભાગ, આ જોઈ.
ચમ હું છું પણ
એ પેલો તું ભાડવાત લાવ્યો કે ભૂંડ લાવ્યો કે શું લાવ્યો? ભંગાર વાળો લાવ્યો હે, મને ધીબેડી નાખ્યો સતીના હાથે હાથે.
ચમ પછી હું તો ભાડા જ રખાયો કે
અરે પણ આવો ભાડવત રખાવાય? પેલા જોવો પડે કે ચોનો હોય, શું છે શું નહીં. મને તો ધીબેડી નાખ્યો સતીના હાથે હાથે માર્યો, ખુજવાડી દીધો હે.
તમે કોઈક નખરા કર્યા હશે એટલે.
કશું નખરે નહીં કર્યો, બધું તારા હિસાબે જ થયું. તારા જોવા જોયા વગર કોઈ ના એને ભાડા હાલી દેવાય. મારી બાજુમાં વાત કરી હતી.
પણ તો ઘર ધણીને મેં તો કઈ ના અરે હાલાય છે એક મકાન, વાત કરો તે.
ઘર ધણીને કઈ ના, પણ પેલા જોવાનું પડે કે આ કેવો હે.
એ બધું પ્લમ્બિંગ કામ ને એવું બધું કરવા આવ્યા હતા મારા ઘેર, એટલે કે મારે ભાડે મકાન જોવે છે, એટલે મેં હાલાયું.
કશી હું પ્લમ્બિંગ કોમ કરે, મારા પગ ભાજી નાખ્યા હે ને તો.
બધું કામ કરે, હું પ્લમ્બિંગ કામ કરે છે, વાયરનું બધું ફિટિંગ કરે છે.
હાલ તો મારા શરીરનું બધું કોમ તમામ કરી નાખ્યું હે ને, પગ ભાજી નાખ્યા અને આ જો હુજવાડી દીધા ભાઈ, સતરીના હાથા ભૂવા ભૂ સોળ સોળ કર્યા હે. તો આયો તો જે જોયું જ નહીં,
તમે કોઈક અમે બોલ્યા હશો
કશું નહીં બોલ્યું.
તો?
તોય ખાલી ખાટલા બાલી પેલા પલટ હતા તે ખાટલા ઘરમાં મેલા કીધું, એમાં મને સતરી સતરી માર્યો. વાત કરે હતી, હું હાલ જ જાઉં. અમન પેલો લાયો અને લાલભાઈ, લાલભાઈ જોડે જ હું હેડ્યો. લાલભાઈને કહું કીધું આ મને કઢાઈ નાખો, આ ના જો ના જો ના જો.
હા તો જો, હા જો તે મારે હું તો હા જો
હું લાલભાઈ જોડે જ જાઉં. અને હવે કોઈ આવો ભારત મારી બાજુમાં લાવતો નહીં જીવો તો સુધી કોઈ દાડો. હા, કોઈ બી ભારત લાવે ને તો મને પેલા પૂછીને લાવજે, એ વગર ના લાવતો.
તમે તો ઘર માલિક હો, તમે પૂછીને લાવું.
આ બધું તારા હિસાબે જ મારે માર ખાવી પડી.
ભાઈ હું તો ભાડવા જ લાવું તો સારું કામ કરું ને એને ભાડે મકાન લઈને, હું તો કઈ ખોટું કામ કરું. હા
ગોમો કઈ ગયો તો ગોમો જઈને બહુ મોડું થઈ ગયું. અને પાછો ગોમો જઈને આવ્યો, પાછો પેલી બાજુ હટી ગયો, પાછો કારુજી તો બાજુ. મેં તો કારુજી ભેગા થઈને જાઉં. આ કારુજી ભેગો થવા જતો કારુજી હવે કલાકનું ભાષણ આલ્યું વળી, તમારો ભાડો તો આમ છે, પેલો ભાડો તો આમ છે. એટલે પણ ભાડવા તો અમે લાયા, પણ હવે કજિયા કરે એમાં અમે શું કરીએ? કોઈ ભાડવાતના પેટમાં પહેરીને નીકળ્યું છે, હવે ચેવો ભાડવાત છે ને ચેવો નહીં ભાડવાત. અમે તો તમને ભાડવાત લાવીને આલ્યા, હવે તમારે હાચવવાનું, તમારો ભાડો તમારે જોવાનું, અમારે શું જોવાનું? ભાડવા લડે કે મરે કે તૂટે, ભજવાડ કરે, ગમે તે કરે, અમારે શું લેવા દેવા? ખોટું અમારો ટાઈમ બગાડ્યો. મારે મારા ઘર બાજુ જવાનું છે, મારે કેટલું મોડું થઈ ગયું છે. આ વરસાદ ચલીને આવ્યો છે, જવા દે મને ઘર બાજુ, મારા મોડું થાય પાછું ઓવર.
એ બાજુ રેડે.
ઘરે જઈએ તો નહીં કોઈ મોહન આમ જતા તો ચીબ જ હેડ્યા.
હા તમે તો બુડો જેવો પેલો ભાડવા જ રખાયો હે,
ચમચીઓ લખાવે છે, પૂછડું છે પાછળ,
મારો કોલર પકડ્યો તો એને
તે કોલર તો હવે આમ કોઈને પકડ્યો હોય એમાં શું થઈ ગયું?
હું એમ એમ આખો આમ પકડ્યો તો હું તાણે હું તો મારા આગળ જો ટણી કરતો હતો.
ના હોય વગર કોમની ટણીઓ કરવામાં તમે કોક કર્યો છે તારે ટણી કરી હશે ને એમને.
મેં તો કોઈ નહીં કર્યું, હું તો અહીંયા રસ્તામાં થઈને જતો હતો તે મને સચો તો કોલર પકડ્યા તરત જ.
એટલે અમારો ભાડવા હતો બીજો કોઈ ભાઈ હતો?
તમારો ભાડવા
અમારો ભાડવા કોલર પકડો તમારો.
તાણે શું આટલે જો કોલર પકડે તો આમ મારું મારું થઈ રહ્યો તો
ઓ તારી ના હોય, ચમ એવો કોલર પકડ્યો? શું થયું તું તે કોઈ?
વળી કે જો ભાડવાથી તો કે રખાયો હોય ને કે બાજુ
તમે પેલા ભાડવા ચાખા એની વાત કરતા હતા, ચમ શું થયું તે?
ઓવે એ નહીં લડતા હતા
હા તો મને શું ખબર લડે છે કે નહીં લડતા? તમે એ મારા ઉપર વારી ચોરી નાખો, નહીં લડતા હોતા. હું કોઈ જોવા ગયો છું? લડે લડતા હોય તો હું ના છોડાવું, શું કામ હું પેલું કરું?
પણ મનુજી ખબર ના પડે મારા કયું ટણી કરતા હશી. આ મને આ તરત કરો કોલર પકડ્યો
એ તો હું કહું યાર મને બસ બહુ ઠપકો હાલો.
કહેજો ને મજા નહીં આવે કે
અરે ભાઈ ભગાભાઈ તમે આટલું બધું ના બોલશો યાર, મજા નહીં આવે ના આવે એવું તો આપણે ના કહેવાનું હોય. આપણે બે તો ભાડવાટ લાવીને બે કે આલ્યા છે, હવે આપણે બે જણને લડવાનું ના હોય ભલા મોને યાર.
એમ નહીં જો મેં એ રખાયું મકાન તો મારો કોઈ ગુનો,
તમે રખાય મારો ગુનો
આપણા બંનેનો ગુનો નહીં તો પેલા મન મારવા આવ્યા કો.
તો પછી આપણે બે ચૂકવા લડીએ છે. પણ તમે તમારા ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં, હું મનુજીને ઠપકો, તમે તમારા ભાડવાને ઠપકો આલવાનો યાર. મને શું કોઈ કહો બધું?
અહીં હા છે આપણે બેવું કા લડાય હે.
હો હા તો જાઓ તમે તો સુખ, હા ચાલો સુખ શાંતિથી જાઓ.
હારું હો હારું.
મારા બેટા જો હોય ને તો દયા ડાકર ન ખાય એવું કરે. અરે આ તો મારા ઉપર ચડી બેઠા લો, ભાડવાથી ખરાબ લાગે છે, મને ઠપકો આલે. જવા દે મને ફટાફટ. મનુજી રસ્તામાં કદાચ ભેટાડો બેટાડો થાય તો કો તો એમના ઘેર જવું પડશે મારે. મનુજી આવા તમે ટાઈપા કરો ના ચાલે, મારા ઠપકા વાપરવાના ગોમવાળા મને કહે છે, જવા દે મને.
આ તો બધું લાલભાઈ કીધું, બધું કીધું ને રોમાજીને તો ઘટાવ પાડું જ પણ ના રહેવા દઉં, ના રહેવા ના રહેવા દઉં. આ તો બધું લાલભાઈને કીધું. તો હવે લાલભાઈ મને મળશે તો ફરી ફરી ટોટીની ઘટી થઈ ગઈ. પછી કાંઈ ચોકન જતા રહે એ જ ખબર પડતી નહીં. ઘેર ગયો તે હલાળો વાગી નાખી ગયા છે. હવે ચાણા આવશે રે શીખર્યા. હા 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 એક બાજુ તો કેરો હાજર બમ થઈ ગઈ છે, આઈડેક્સ બમ લગાવો પછી ત્યાં હરખી આવશે. એ વગર કેરો દુખશે નહીં જબરજસ્ત.
અથડાનો અલે આ તારા તો મનુભાઈ છે મારા ભાઈ.
કયો હલે હોપારો
મનુભાઈ તમે ચમ રખડી રહ્યા છો ભલા મોડે? હું તમારા ઘેર જઈને લો આવડું મોટું હથમણનું લોક માર્યું છે ઘરે, ઓ ચમ રખડી રહ્યા હો તમે?
લાલભાઈ, મેં તમારા ઘેર જઈને તમારા ઘેરે મનોજ તારું મારેલું હોય, હું તમારા જોડે જ આવતો હતો.
અરે ભલા મોડે, પણ મનુભાઈ મારે તો હજાર કોમ હોય, હું તો ગોમમાં જઉં કે ના જઉં ભાઈ? તમ આ કેડે હાથ દો છો, શું થયું છે? કોઈ થયું છે? શું પથરી બથરી દુખાવો ઉપડ્યો છે તો દવાખાને લઈ જવું?
પથરીનો દુખાવો ઉપડ્યો તો સારું હતું, દવાખાના જઈ અંજસલી મટી જાય, પણ આ તો દુખાવો અઠવાડિયું ગરમ પાણી ચાર્યો ને તાણા મટશે ભાઈ મારા.
હું તમારા ઘેરે જઈને આવ્યો, લોક મારી તું પેલા બાજુ વાળા પેલા ભાડવાત નહીં, શું નામ રોમાજી, હે
એને તો એને તો નોમ જ મારા જોડે ના લેતા, રોમલાનું નોમ મારા જોડે તમે ના લેતા લ્યા. એની ઉપર તો મને એવી રીત ચડી, એવી રીત ચડી, હાલ કોઈ હાથમાં હે નહીં ને કા એને તો હું ફફોડી નાખો.
કોઈને મારવાના ના હોય. તમારા નોમનો ઠપકો મને આલતા હતા કે મનુભાઈ તમારા હરખા રાખો, કેવો ભાડવાત લાયા છે, ભજવાડ કરે છે બધું, રમણ ભમણ કરવા મારું મારું કરતા હતા તમે યાર. આવા મારા ઠપકા ઉભરવાના ગોમમાં મારે?
અમે તો હરખા છીએ, પણ આ તો એની ઉંમર થોડી મને લ્યા, એટલે એની ઉંમર હું મને થોડી દયા આવી અને થોડી એની એને વરસ વધારે થઈ ગયેલા અને માથી થોડું બોડી વધારે હે ને એટલે, અને મેં પરદેશી લાગ્યો પરદેશી, એટલે મેં એને કશું ના કર્યું, નકર એને હું પથારી ફેરવી નાખવાનો તો હતો.
હા તો કોઈને મારવાના ના હોય, પરદેશી હોય તો વાત કરો. તમે પરદેશી જ છો કે યાર? યાર કારુજી તો ગયો તો કારુજી તમારી રાડો કરતા હતા,
એ બધા એક થઈ ગયા. શું થયું તમે તમે સાચી વાત કહું?
મને ચોથી ખબર હોય.
હા આમ જો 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 બૈરો જો લ્યો, જુઓ
ઓ તારી આ તો પટ્ટે પટ્ટા પાડી દીધા તમારે તો ભાઈ, આમ જોમે જોમા ઉઠાડ્યા હે.
આ જો લ્યો પગી જુઓ, આ પગ જો લ્યો,
ઓય શું કર્યું? કોને માર્યા હતા મને?
આ જો લ્યો.
કોને માર્યા?
કને મારે એમ રોમાજીએ મારે અવાજ કર્યો હોય છે.
ઓ તારી આ રોમાજીનું આટલું બધું જોર વધી ગયું છે એમ ને?
સત્રી સત્રી મારે વાત કર્યો હતી. પેલી હાડીઓ થઈ ગયેલી છત્રી આવે ને એ સત્રી છત્રી હું તો ઢીબેરી ના ગયો કે હેડો.
પણ મને યાર લાગતું નહીં મનુજી, આ મારી તમે કોઈ પડ્યા બડ્યા ના હો, મને નહીં લાગતું. તો કે હમણાં મને હોમે રસ્તામાં ભગાભાઈ મળ્યા તો ભગાભાઈ તમારી ઝાડ કરતા હતા કે મને છાતીથી પકડ્યો, તો જબરા તો તમે છો.
જબરા કોઈ અમે નહીં ભાઈ, આ તો તમને લાગે શરીરમાં આવા, બાકી એ રે રોમાજી રોમાજી એ રે ને બાલિકા ખાટલા પડ્યા હતા ને તે વરસાદના પલળ એટલે ભાઈ કીધું આ જે ખાટલા પલળ્યા ને એ ઉપાડી અને ઘરમાં મેલ દે. વરસાદ કયો ડમ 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 ચાલુ હોય એટલે વરસાદ બધા ખાટલા પલળી જાય ભાજી જા ઉપડન પાયા બધું.
હા તો શાંતિથી ઘર ભેગા થઈ જાઓ,
તે જ મને શું કીધું ખબર હે કે આ તો તારા ખાટલા એમ કરી મને સતીના હાથે હાથે મારે કયો હેડો.
કોઈ મારે નહીં એમ, કોઈ ના મારે હો. સુખ શાંતિ ઘેર જતા રહો. જબરા નખરા તમારે જ વધી ગયા લાગે, મને એવું લાગી રહ્યું છે. મેં તો
એટલે ઓહો, એટલે આ રોમાય આ બે બધા હું મારા ઓછી ચટાડી દીધું. પેલા ભગા જોડે ગયો એનું ઉપાડી પેલા પેલા કાળો ભાઈ ગયો, કાળો ભાઈ એનું ઉપાડી ફરો અને મારા બેટા લાલ ભાઈ એના વાળો થઈ ગયો. હવે મારે જવું તો ચો જવું, હવે મારું બેટું કાઠું કોમ સાતો
ઘેર જતા રહો શાંતિથી મનોજી, સુખ શાંતિ ઘેર જતા રહો, મોડું થાય છે, જાઓ.
ઘેરથી ન જ આવ્યો. મને ન્યાય લાવવો પડશે તમારે. જો લાલભાઈ તમે મને મકણા લાવરાયું ને ભારે.
મકાન તો અલાવરાયું પણ તમે હવે ઝઘડા કરો એ ના ચાલે યાર.
હા મારા હોય કોણ છે આ દેશમાં કે છે હું પરદેશી ભાઈ, કાલ ઉઠીને હું હુઈ રહ્યો મારે બોચી દબાઈ જાય તો હું તો મરી જાઉં. કી વાત કરો હતી?
તમે સાચા છો ને
હા તો શું કહેતા કોઈ તો કોઈ જૂઠો હું?
તો હું અડધી રાતે આવીને ઉભો રહીશ તમારી જોડે, તમને ખબર ના હોય કહી દઉં ને પછી.
હા તો અડધી રાતે હું ફોન કરું એટલે આવી જજો.
હોવે
હા હા વખત જો બખાડો થાય એટલે હોવે
મને તરત બોલાવજો, હું તરત ના આવું કહેજો.
રોમાજીને ધૂળ કાઢી નાખું, પેલા કાળુજીને ધૂળ કાઢી નાખું.
રોમાજીને જ મારવાના.
હો હા જાઓ દાદા, સુખ શાંતિ હું જાઉં, હું બેઠો તમારા માટે.
રોય રોમો રે રોમો, રોમાને જ મારવા, બીજા કોઈને નહીં. એમ ફોન કરો, એકી ફોન આવતા રહેજો હો.
હા જાઓ તમ તાર, તરત આવી જઈશ ભલા માણસ, જાઓ તમ તાર.
ના ના, એને તો કઢાવવાનો જ છે. મારી બાજુ નહીં રહેવા દેવા, નહીં રહેવા દેવા, નહીં રહેવા દેવા, પૂછો નહીં રહેવા દેવાનું.
ના આપણે એવું ના કરાય. અરે આપણે એવું ના કરાય, એ પરદેશી છે ને તમે પરદેશી, બે હંપીને રહેવાનું. એ તો સમાધાન હું કરી આલું તમને, નિવાડો હું એનો લાવી દઉં. કારુજીને ભગાજીને બધાને બોલાવું.
કોઈક બીજા કોક ના લાવો કે ભાડવાત.
અરે બધાને બોલાવી તો એ શાંતિ એ એ ટાટો પડી જાય. જબરો છે ને જબરે હું કાઢ નાખ્યું. જાઓ તમ તાર.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.